ભાઈ, આ વીડિયો મૂકવાનું કારણ એક જ છે. ભાવનગર જિલ્લો ઘોઘા તાલુકાનો ગરીપરા કરીને ગામ છે. આપણે નવા ગામની બાજુમાં ગરીપરા ગામ છે. કોળી જ્ઞાતિનો આ જુવાન છોકરો છે, વાડીએ કામ કરતો હતો. એમાં 2 મહિના પહેલા ભૂંદરું કરડી ગયું, એટલે કે ડુક્કર. દવા લીધી, પૂરો કોર્સ ન કર્યો, એના હિસાબે એ હડકવા ઉપડ્યો ભૂંદરાનો. તો આવા એના લક્ષણ એને દેખાડ્યા પછી હું છે બાંધી રાખ્યો અને એમ આજે તારીખ 6/12, એટલે કે આજે તારીખ 6/12/2024ના રોજ એનું મૃત્યુ થયું એવું આ બનાવ છે. વીડિયો મૂકવાનું કારણ એક જ તે કે આવા જાનવરથી થોડુંક ચેતતું રહેવું, જેથી કરીને આવો પરિણામ આપણે ભોગવવું ન પડે. ભાઈ, કોળી જ્ઞાતિનો જુવાન છોકરો આજે આ રીતે મૃત્યુ પામ્યો, તો હવને સાવચેત રહેવું.
વાંધો નહીં.
બાંધવો નથી. આઈ નાની ઘેરા પકડી દો.
ઉભા ઉભા હો હો.
ઉભી રહ્યો. આ પકડ રાખો. બીજો ભલે હવે મૂકતા નહીં, તમને ઓછો નહીં થઈ શકે.
ખબર પડે.
સમજો, હજી એવું લાગે ને તો એક બીજો હાથમાં કંઈક નાખ્યો ગળી.
આંકા આંકા આવ્યો.
નકર આ પટ્ટો બંધ થઈ જાય. પટ્ટો બંધ થાય ભાઈ.
હજી હજી રહ્યો, આંકા આવ્યો કર.
એને એક નાડું હોય ને તો એક બીજું નાડું
હાથ પકડી લ્યો. હવે એની સાઈઝ વિનાનો થઈ ગયો એમ થઈ તે હવે. હજી એનો હાથ બાંધી ગયો બીજી જગ્યાએ. હાથ બાંધી દોઢ વાજ લાવો હજી.
આમ ઘવામાં માખણ પૂત થઈ ગયા.
એક ખાટલો તૈયાર કર્યો. હાલો.
વગાડવાનો ધંધો કર્યો એણે. બટકા.
કાંઈ આમાં યાર નહીં.
ઓહ.
એને છે ને ખાટલો મત નાખી જો ઊભું થઈ જાય ક્યાં. બાંધેલો ને બાંધેલો છે ને રાખો, નકર તમારે છોડવાનો.
છોડવાનું નથી, ઓલા કે છોડી મૂકો, છોડી મૂકો, તે મેં છોડ્યો.
હવે પાંડે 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 હવે તારું ધ્યાન રાખો.
હાથમાં ન રહે, ચાર પાંચ જણા આવો તારે થાય.
બે જણા હાથમાં નો રે હોય.
બે જણા હાથમાં ન રહે, બધા આવે તારે થાય.
એના ખાટલો કઈ દાળિયાલો મફત નાનું નાનું લાવે.
એ તો કહું છું આગળ બાટલો.
દાળિયો નાખી દો ને એને પેલા ગળ્યો નાખીને બાંધી દે કે ટાંગો બાંગો ગમે તે ભરે.
વાંધો નહીં.
બાંધવો નથી. આઈ નાની ઘેરા પકડી દો.
ઉભા ઉભા હો હો.
ઉભી રહ્યો. આ પકડ રાખો. બીજો
ન થાય પણ એ
ભલે હવે મૂકતા નહીં, તમને ઓછો નહીં થઈ શકે.
ખબર પડે.
સમજો, હજી એવું લાગે ને તો એક બીજો હાથમાં કંઈક નાખ્યો ગળી.
અંકા અંકા
નકર આ પટ્ટો બંધ થઈ જાય.
એ અંકલ લઈ લો પડતો બા.
પટ્ટો બંધ થાય બાય.
હજી હજી રહ્યો, અંકા રહ્યો કઈ.
એને એક નાડું હોય ને તો એક બીજું નાડું બાંધી ગયો અલગ જગ્યાએ. હાલો હવે આ હાથ પકડી લ્યો હવે.
બા બા, હવે રાજો.
હવે એની સાઈઝ વિનાનો થઈ ગયો એમ થઈ તે હવે. કરવું પડે ને. હજી એનો હાથ બાંધી ગયો બીજી જગ્યાએ. હાથ બાંધી દોઢ વાજ લવો હજી.
આમ ઘોવામાં માખણ ભૂત થઈ ગયા.
હા બા બા, હવે ઓલું.